કે અમારા માસ્તરનો જન્મદિવસ છે અને અમને દૂધ લઈ જવાનું કીધું છે, કે મને ક્યાંકથી દૂધ લઈ આવી દેજે ને બે પડી. અરે અરે મારા રોયા અટાણે ક્યાં હું જાઉં કે. હા, હાંડો ભરાય નહીં દૂધનો, દૂધનો હાંડો ભરાય નહીં ને. પછી પોણો હાંડો થયો, એમાં થોડુંક ગરમ મૂક્યું છોકરાઓને પાવા. પછી આની ટબુડી હતી ને, ટબુડી રેડી હાંડામાં, તો હાંડો સલકી ગયો. સાહેબ કે મારે હવે એક ટબુડી રેડી તો હાંડો સલકી ગયો, આ તો બે લોટાનો અધૂરો હતો. પછી હાંડો સલકી ગયો ને એટલે કે લાય તો ઓલો ટોપ પડ્યો તો એ ભરી છોકરાએ ટોપ દીધો, તો ટોપમાં આમ રેડ્યું તો ટોપ સલકી ગયો દૂધનો. તો કે વિચાર કરે, વિચાર કરે કે આનું કારણ હું, હાંડો સલકી ગયો, ટોપ સલકી ગયો. હવે બટા એમ કહે કે આ ટબુડી ભલે પડી તો કાલ લઈ જાય કે, કાલ તો રવિવાર છે કે, અને કાલ આપણે રજા છે કે, તું આવજે કે હો. એટલે કે હો, બધાને રજા કહેવાય, રવિવાર છે તો કોઈ ભણવા નહીં આવે, પણ તું એક આવજે કે. એટલે કે હો, હું મારા ભગવાનજી ભાઈ આવશે, આ બધા બે આવજો ને. એટલે આને એમ થયું કે આ છોકરો ભોળો છે અને વળી બ્રાહ્મણનો દીકરો છે, માં બિસાડી મજૂરી કરે છે, કાંઈ વાંધો નહીં. પછી સાહેબને એમ થયું ને, હવાર કેમ થાય કઈ હું નિશાળે જાઉં તો મને કાંઈક જાણવાનું મળે. એટલે હવાર થયું, સાહેબ નાય ધોઈને નિશાળે આવીને બેસી ગયા. ત્યાં ઓલો હાથ કરે, એ ભગાભાઈ, એ ભગવાનજીભાઈ, એ ભગવાનજીભાઈ. ત્યાં ભગવાનજીભાઈ ઝાડવા હેઠેથી નીકળ્યા. અરે ભાઈ, હું તો તારી વાટ જોઈ જોઈને થાક્યો. કે પણ ભાઈ હું અવેડે બેહી બેહીને થાક્યો, તમારી વાટ જોઈ, મારે એમાં મોડું બહુ થઈ જાય છે, પણ મેં તને કીધું તો તારે હાલવા માંડવાનું છે, હું તને ભેગો થઈ જાય. ઠીક લે ભગાભાઈ, હવે એમ કરે બસ. આવ્યા નિશાળે, નિશાળે આવ્યા ને ભગાભાઈ થઈ ગયા. પછી નિશાળે આવ્યો એટલે આમ માંડ્યો જોવા, ભગોભાઈ મારા ભેગા હતા ને કેમ એ ગયા છે? એટલે અટાણ લગ્ન હતા, પણ આ પગથિયા સુધી સાત ભગાભાઈ હતો તો આ કેમ એ ગયા? એ ભાઈ, એ ભગવાનજીભાઈ, ત્યાં આવે ભગવાનજીભાઈ. માસ્તર કે માસ્તર કે મારું હારું ઠીક.
લ્યો સાહેબ, તે હવે એટલે કે તને ભણાવવો નથી મારે. એટલે કે નહીં, એટલે કે ના ના, હાલ હું તને મૂકી જાઉં, તારે હથવારો કોઈ નથી, હાલ મૂકી જાઉં. એટલે કે તમે સાહેબ આવશો? એટલે કે હા, હું આવે હાલ. એટલે એ તો બે હાલતા થયા સાહેબ નહીં બે. એટલે કે ભાઈ મને રસ્તામાં મારા ભગવાનજીભાઈ ભેગો થઈ જાય. એટલે કે તો તું હું વયો આવે પાછો, તું હું વયો જજે તારા ભગવાનજીભાઈ ભેગો. એટલે કે બહુ સારું. પછી પછી કે તે એમ કરશું? એટલે કે હા. હાલતા થયા હાલતા થયા અડધા ગાવ હાલ્યા હો, કે ભગવાનજીભાઈ ભેગા થાય નહીં. પછી ઓલો હાથ કરે, એ ભગવાનજીભાઈ કેટલાક છો વાહે છો કે મોય? પછી કે મારું હારું આ તો હાથ કરે છે, હવે મારે શું કરવું? ઠીક, હાલ દર્શન દેવા જો હે આને. કે ઠીક, આને લીધે થઈને આ માસ્તરે ભલે દર્શન કરે. તા તો ઝાડવામાંથી આવ્યા ભગવાનજીભાઈ આવ્યા. એટલે કે એલા તું ભણવા આવે દરરોજ? એટલે કે ભાઈ ભણવા તો નથી આવતો, પણ હું આને હથવારો કરાવવા આવું છું. કે કેવા છો, તમને કેવા લાગી છે? ભગવાનજીભાઈ નિશાળિયા જેવા થઈ ગયા, તમને કેવા લાગી છે? એટલે કે મને આમાં કાંઈક દગો લાગે છે, તમારી સાચી વાત મને કરો છે. એમ નહીં જો અહીંયા કોઈ નથી કે તમે સાચી વાત કરો કે. એટલે કે પણ હું સાચી વાત કરું કે હવે મારે આને કોઈ હથવારો નથી બિચારાને. કે બ્રાહ્મણનો દીકરો છે અને એકલો આવે નહીં, બે એની મા બિસાડી વિધવા છે, એ કામે ગઈ હોય. એટલે કે પણ પગમાં પડી ગયા હો સાહેબ, તો પગમાં પડી ગયા કે ભગવાન તમારું અસલ સ્વરૂપ લઈ અને મને દર્શન આપો. એટલે કે અસલ સ્વરૂપ લઈને દર્શન તારે કરવા હોય તો આની માને બળી કે તારી માને એની માને દર્શન દઉ અને તને દઉં. સાહેબ તો મુઠ્ઠી વાળીને ગામમાં આવ્યા ગોતતા ગોતતા. અહીં બ્રાહ્મણની બાઈ કે કામ કરે છે ને, અહીં બ્રાહ્મણની બાઈ કઈ કામ કરે છે ને? હા, જો ફલાણા ભાઈની ઘેરે દાડીએ નાખ્યા છે. ત્યાં આવ્યા. એ કે હાલો ને તમારો છોકરો બરકે છે, તમને નિશાળે આવ્યો તો તેને સાહેબને કામ છે. એટલે કે ભાઈ મારા લુગડા આવે. કે કાંઈ વાંધો નહીં, હાલો ને બેન તમ તારે. કે હાલો, ત્યાં કાંઈ લુગડાનું આપણે નથી જવાનું. કે હાલો તમને બોલાવે છે, કામે ગયા હોય ત્યાં તો એમ જ હોય ને. કે ઓલે રાત બાત મોટું મોટું ધોય અને મારું શું કામ છે? એટલે કે કોણ જાણે કે કામ છે કઈ. એટલે રસ્તામાં આવ્યા.
રસ્તે આવ્યા ને ભગવાનજીભાઈ એનો છોકરો બેઠો છે, આગળ ભગવાનજીભાઈ બેઠા છે. એટલે કે આ તમારો છોકરો એ રસ્તામાં? કે આ ઓ મારો છોકરો રસ્તા. અને આ એ કે આ એનો હથવારો કે ભગવાનજીભાઈનો. એટલે કે ભગવાનજીભાઈ કરીને એક છોકરો કે સાહેબ તમે નહોતા કે ભગવાનજીભાઈ ભગવો છે, એ કાંઈ છોકરો ભણે છે. એટલે કે એ તો હું તમારો આ બાળક બીએ નહીં ને એટલે મેં એમ કીધું કે ભાઈ તમારો એક છોકરો આઈનો આવે છે ભણવા, કોઈ આઈનો ભણવા આવતું નથી. તો કે એ બિસાડો વાટ જોઈ અને અવેડે બેહે, હાથ પાડતો આવે, એ ભગાભાઈ મોસો કે વાહે, એ ભગાભાઈ, હાથ પાડે આવે બિસાડો. ભગવાનને દયા આવી કે ઓહો આનું કોઈ નથી, એનું મારે થવું પડે. પછી ભગવાન તઈ પછી સાહેબે કહ્યું હવે સાહેબ અસલ સ્વરૂપ ધરો એટલે અમે તમારા દર્શન કરી લઈએ. અસલ સ્વરૂપ ભગવાને ધર્યું, શંખ ચક્ર ગદા પદ્મા, અને ઉભા રહ્યા. તા તો દંડવત પડી ગયા. પછી ખૂબ પેટ ભરી ભરીને દર્શન કર્યા અને સાહેબે દર્શન કર્યા. સાહેબ કે તમે બેન, મારી બેન, તમે આ તમારા છોકરાને ભણવા મોકલો તો મારે આ ભગવાનના દર્શન થયા, નકર મારે ભગવાનના દર્શન ક્યાંથી હોય? મારા છોકરાને ફોટો મારવાનું હોય કે. આ હા, મારો ભગવાન દર્શન દીધા અને તમારા દીકરાને વગર ભણે સરસ્વતી દે ભગવાનને ડાયરેક્ટ માસ્તર. અને તમારે બેન આ કામ હવે નહીં કરવું પડે. એ બિસાડી દુખી હતી અને દૈણ આખા ગામના દરતી અને રોટલો ઘડીને ખાતી. એમ કરતા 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 ભગવાન આ દીકરો પાંચ વર્ષનો કર્યો અને મોટો થયો તો એ નિશાળે આવ્યો અને બાઈ કામે લાગી. ભગવાન ક્યાં બેન બહુ દુઃખી થયેલ છે અને બ્રાહ્મણની દીકરી કે બ્રહ્માનો પુત્ર કહેવાય અમે કે, એટલે મારા દર્શન દેવા પડ્યા. એટલું દુઃખી કોઈ ન હોય, હોય તો એને ભગવાન ભેગો ભેટો થવાનો હોય, એને ભગવાન સિવાય ઉદ્ધાર નથી કે. બસ હવે ભાઈ તો ભણવા આવે તોય ભલે અને ન આવે તોય ભલે, તને એટલી સરસ્વતી મૂકી દે માં આ ભગવાન તારે જીભને ટેરવે, તારે ભણવાની જરૂર નહીં પડે.
આ હા હા, ખાધું પીધું અને બ્રાહ્મણી બાઈ એનો દીકરો આનંદથી જીવે છે અને નોકરી કરે છે અને પગાર ચાલુ થઈ ગયો. કોઈને ખબર નથી ગામ આખામાં ક્યાં હું થયું, બનાવ બન્યો એમ. અને માસ્તર એ ભજન કરે ભગવાનનો, સારું થયો આ છોકરાના હિસાબે મને ભગવાન બેઠો થયો, નકર મને હું ભગવાન મળે, છોકરાઓને મારું બિચારાઓ નહીં કે. ખાધું પીધું ને રાજ કર્યું. એટલી સતબુદ્ધિ હવને દી.